જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. એટલે કે જો ગામડે રખડવા ગયા હતા તો આવી ગયા છીએ અને લગ્ન હતા, બે ત્રણ જગ્યાએ જવાનું હતું તો એ બધે જવાઈ ગયું છે અને બસ આવી ગયા છીએ. અને આજે ઘરનું કામકાજ પણ વધારે હોય તે એટલે કામકાજ પણ બધું થઈ ગયું છે અને મહેમાન બધા આવ્યા હતા એ પણ આડાવરા હોહોના ઘરે ગયા છે. અને એમાં એવું છે કે આ વૈશાખ મહિનો આમનામ પૂરો થઈ જાય પણ નિવેદ કરવાનો વેત નહીં આવે. અને અમારે નિવેદ હોય છે આ વૈશાખ મહિનામાં, તો નિવેદ કરવાના છે. તો જો આજે હે ને નિવેદનો વારો લઈ લીધો, હું કોને કરે હે ને આ કામ વાહે અને રખડવા વાહે ભગવાન રહી જાય એમ ન હાલે ને. એટલે એવું છે, તો અમારા કબરકા અમારા જૂનું ગામ છે ને, તો એ ગામમાં વાસરા દાદાનું મંદિર છે. તો વૈશાખ મહિનામાં એના નિવેદ થાય, એટલે કે લાપસીને એવું થાય, તો એને લાપસી આજે બનાવવાની છે. અને બીજા અમારે ભાવરા હુરાપુરા દાદા છે ને, તો ત્યાં હતી એમાં પણ ભેગા બેઠા છે. તો એ હતી એમાંના ખીર ને રોટલી ને શ્રીફળ ને એવું બધું હોય. તો જો એ ખીર બનાવવા મૂકી દીધી છે અને લાપસી હજી કરવાની છે. અને અમારા કુળદેવી ભેગા હે ને લુણાઈમાં બેઠા છે, તો એનો લાડવો કરવાનો છે, તો લાડવા બનાવી નાખું. અને અમારે જો કે આમ ઘરમાં થોડા શેક ખાવાવાળા એટલે કંઈ ઝાઝું કરવાનું ન હોય, નિવેદ પૂરતું ને પ્રસાદી પૂરતું કરવાનું છે, એટલે એ બનાવી નાખીએ. અને પછી અમારા ટીટોડી કટેશ્વરીમાં છે, એમની લાપસી બનાવવાની છે કટેશ્વરીમાંની. ત્યાં અમારા કુળદેવી છે, એટલે અમારે નિવેદ ગમે એ થાય ને તો ટીટોડી ગામ છે ને ત્યાંના કરવાના છે, તો એ કરશું. અને કબરકા અમારા હુરાપુરા છે, તો એક હુરાપુરાના ચોખા થાય ને એક હુરાપુરાની ખીર થાય, તો એ પણ આજે બનાવવાની છે. તો અત્યારે જો એ બધા પાછા અલગ અલગ તપેલીમાં બનાવીને અલગ પકવવાના અને અલગ જુવારવાના હોય છે, ભેગા જુવારવાના ના હોય અને ભેગા પકવવાના ના હોય. નોખા તપેલીમાં પકવી અને નોખા પછી જુવારવાના. એટલે અમે જો કે ત્યાં તો જઈએ નહીં જુવારવા કરવા, દહીંથી કરી નાખીએ એટલે હાલે. એટલે જો દહીંના નિવેદ જ તો છે. અને અત્યારે જો શ્રીફળ લેવા જવું છે ને ખીર મૂકી છે પાકવા, એક બાજુ ચોખા મૂક્યા છે, તો એ બધા જો નિવેદ જ કરવાના છે. તો હાલો પહેલાં શ્રીફળ લેતી આવું અને પછી પાછી આવીને લાપસીને બીજા બધા લાડુઓને એ બધું કરવાનું છે, તો એ કરવા માંડી. એટલે ટાણા હામાં નિવેદ થઈ જાય તો જુવારાઈ જાય. અને આ વૈશાખ મહિનો હાલે છે તો વૈશાખ મહિનામાં થઈ જાય. હવે વૈશાખ મહિનાના ઝાઝા દી રહ્યા નથી, હમણાં પૂરા થઈ જાય આમનામ અને કાંઈ રખડવા વાહે કીધું કરી નાખીએ. તો જો હવે નિવેદની તૈયારી કરી અને નિવેદ કરવા માંડી, એવું બધું છે. અને આ દહીંના નિવેદ કહેવાય, દહીંથી કરશું. ત્યાં તો જવાનો કાંઈ વેત આવે નહીં અને બધું અલગ અલગ ગામમાં છેટા છેટા છે, એટલે એ કાંઈ વેત ન રહીએ. અને વૈશાખ મહિનાની વાસરા દાદાની લાપસી તો ફરજિયાત કરવી જ પડે, એ કરશું. અને મારા બાપુને અહીંયા વાસરા દાદાનું મંદિર છે, તો એને પણ લાપસી કરી અને આજે વૈશાખ મહિનો છે તો એ વાસરા દાદાની ને અમારા ગામના વાસરા દાદા એ બેયના નિવેદ જ કરી અને જુવારી દઈએ. અને આ બધા ભગવાનના અત્યારે જો કરવાનું ચાલુ છે ને સોપડો લઈને બેઠી છું, કેમ કે એમાં લખેલું છે. આમ તો મને યાદ ન રહી, વરહદી થઈને તો આટલા બધા ભગવાનના ભૂલાઈ જાય કયા કોના કરવાના છે ને.
એ યાદ ના રહે. તો અત્યારમાં જો ચોપડો ખોલ્યો છે, વાંચતી જાઉં છું અને કરતી જાઉં છું. ખીર હોય ને ગોના શ્રીફળ હોય ને એ યાદ ન હોય, એટલે એવું બધું છે. તો જો અત્યારે નિવેદની તૈયારી ચાલુ છે ને હમણાં રસોઈનો ટાઈમ થઈ જાય, તો પહેલાં નિવેદ કરી અને પછી બનાવી રસોઈ. તો હાલો મિત્રો, કરવા માંડી વહેલા હર, એટલે થઈ જાય. હાલો મિત્રો, જો લાપસીનું આંધણ મૂકી દીધું છે, એટલે કે લાપસીનો લોટ શેકવાનો ચાલુ છે. ભીંડાનું શાક બનાવવાનું છે, ખીર હજી પાકે છે અને આપણે ચોખા પાકી ગયા છે, એટલે લાપસી બનાવવી છે. હજી લાડવો બનાવવાનો છે અને રોટલી બનાવવાની છે ભીંડાનું શાક સાથે. એટલે એવું બધું જો અત્યારે રસોઈનું કામકાજ ચાલુ છે. તો હાલો ફટાફટ કરવા માંડીએ, એટલે જલ્દી બની જાય રસોઈ. હાલો મિત્રો, જો નિવેદ બની અને થઈ ગયા છે તૈયાર. દહીંના નિવેદ જુવારવાના છે, તો આપણે દહીંથી જુવારી દઈએ. જો નિવેદ તૈયાર કરી લીધા છે, હવે જુવારવાના છે, તો અત્યારે જુવારી લઈએ. ભગવાનને જો મંદિર સાફ કર્યું, વાઘા બદલાવવાની બધું થઈ ગયું હતું. હવે અત્યારે જુવારવાનું કામકાજ કરવાનું છે, તો હાલો પહેલાં જુવારી લઈએ. હાલો જો આ નિવેદની આખી ડીશ ભરાણીને એટલા જુવારવાના હતા, કેમ કે 8-9 ભાણા છે, બધાયના કોઈના ફોટા છે ને કોઈને પછી દહીંથી નામ લઈ અને જુવારી દઈએ એટલે આવી જાય. તો ભલું કરજો ભગવાન, હવનું સારું કરજો. આ બધા જુવારેલા છે. હાલો હવે હેને પ્રસાદી લઈ લઈ અને જમી લઈ. જમવા ભીંડાનું શાક, રોટલી અને નિવેદ ને આજ તો ઘણું બધું જમવાનું છે. બધાય ભગવાનને જુવાર્યું છે, તો હવે બધાયની પ્રસાદી લઈ લઈ અને જમવા બેસી જઈએ. તો તમે પણ બધા આવજો જમવા. અમારે જો અને પહેલાંના ગઈઢિયા છે ને ભાણું કહીએ, ઉમદાન કાહન તાહરી કહેવાય. તો હવે અમારા વાસરા દાદાના કે અમે ગમે એ નિવેદ કે કરીને, આ તો મારે ત્યાં જો કે ભાણા અત્યારે બે જ છે, એટલે કે તાહળિયું બે જ છે ને, તે બેમાં નાખું, પછી બીજા બધા વાટક્યું ને વાટકાને એમાં નાખી દઈ. નકર જાજે ભાગે અમારે આવી રીતનું ભાણામાં લઈ અને પછી જ ભગવાનને જુવારવાનું અને ધરવાનું. એટલે તાહરીમાં જ જુવારવાનું હોય, એટલે તાહરી ત્યાં જાજુ હોય તો જાજામાં જુવારે, નકર પછી આપણે જે વાસરા દાદાના ને એ કંઈ હોય ને તો એ અમારે ભાણામાં નાખી દેવાનું, એટલે કે તાહરીમાં નાખી અને પછી જ જુવારવા જવાનું. બધાય અમારે એમ જ જાજે ભાગે બધા તાહરીમાં જ જુવારે. પછી આ તો કદાચ કોઈને ન હોય ને તો પછી વાટકામાં ને એવી રીતે લે. એટલે આને જો ભાણું કહેવાય. એટલે આ વાસરા દાદાનું ભાણામાં નાખી અને જુવાર્યું છે. એટલે અત્યારે છે ને આરામ કરતા હતા તો આરામ કરી અને હમણાં ઉઠી ગઈ છું અને વાસણ ને એવું બધું બાકી હતું તો એ બધું કરી લીધું છે. થોડુંક સિલાઈ મશીનનું કામ હતું તો એ પણ થઈ ગયું છે. અને થોડી વાર ફ્રી હતી તો માંડવી ગામડેથી આવી છે તે પછી ફોલવાનો કાંઈ ગાળો નથી મળ્યો, એટલે જો થોડીક માંડવી ફોલવા બેઠી હતી, પણ અત્યારે પડી ગઈ છે હાંજ અને રસોઈનો ટાઈમ પણ થઈ ગયો છે, તો હવે રસોઈ બનાવવાની છે. તો હવે માંડવી પણ હમણાં જો મૂકી દીધી છે અને હવે રસોઈની તૈયારી કરીએ. એટલે કે રસોઈમાં આજે બનાવવાની છે દાળ ઢોકળી. તો દાળ ઢોકળી બનાવવા માટે હાલો દાળને બાફવા મૂકી દઉં અને બાફાય ત્યાં સુધીમાં બીજું થોડું ઘરનું કામકાજ કરવાનું છે તો એ કરી લઉં. કપડાં હંકેલીને મૂકી દીધા છે, શેટી હરખી થઈ ગઈ છે, એ બધું થઈ ગયું છે. હજી દીવાબત્તીની બધું બાકી છે. અને આ માંડવીના દાણા આટલા ફોયલા છે, હવે આને બવણી ભરી અને મૂકી દઈ. હજી આ ફોતરા ગાયને ખવડાવવા જવાના છે, તો દાળ બાફવા મૂકી અને પહેલાં ગાયને આ માંડવીના ફોતરા છે એ ખવડાવતી આવું અને પછી થોડુંક વાસણ ઠેકાણે કરવાના હજી બાકી છે. જુઓ તમે, એ બધું બાકી છે. અને હમણાં સાંજ પડી જાય એટલે કે પાણી આવવાનો ટાઈમ થઈ જાય, તો ત્યાં સુધીમાં થોડું ઘણું કામ છે તો ફટાફટ કામ કરવા માંડું અને પછી પાણી આવે એટલે પાણી ભરી લઈ, દીવાબત્તી કરી લઈ, ત્યાં રાણા સાહેબ જમવા આવી જાય તો જમવાનું બની જાય તો ત્યાર પછી જમી લઈએ, એવું બધું છે. તો હાલો ફટાફટ કામ કરવા માંડું. હાલો, દાળ ઢોકળી બની ગઈ છે અને બેસી ગયા છે જમવા. અને એમાં આજ તો બપોરનું જો નિવેદ પડ્યા છે, લાપસી ને ખીર ને એ બધું છે, ભૂંગળા, સાઈસ, દાળ ઢોકળી, પછી એની સાથે સેવ, ડુંગળી, મસ્ત મજાનું જમવાનું છે. અને અમારા રાણા સાહેબને પૂછી બેની દાળ ઢોકળી ન મજા આવી એમને ભાઈવીને પણ એને ગરમ લાગે છે, એમાં એવું છે કે આવ્યા જ છે હજી અને બની રહીશ હું કે એમને.
અસલ બેન.
હાલો તો અહીં અમે જમી લઈએ, હવે લઈ ગઈશ ભૂખ બહુ જ. હાલો મિત્રો, જમી લીધું છે અને મસ્ત મજાનું બનાવ્યું છે લીંબુ શરબત. તો લીંબુ શરબત જેને પીવું હોય તે આવી જાજો, કેમ કે દાળ ઢોકળી ખાધી છે અને હવે લીંબુ શરબત પીએ એટલે જોરદાર જ મજા આવે. અને એમાંય ઉનાળો છે અને એકદમ ઠંડુ ઠંડુ હોય તો પીવાની તો મજા જ આવવાની છે. હાલો મિત્રો, મસ્ત મજાની દાળ ઢોકળી બનાવી હતી તો જમી લીધું છે અને જમી અને થઈ ગયા છે એ ફ્રી અને બહુ મજા આવી ગઈ જમવાની પણ. અને ઘરનું કામકાજ પણ બધું થઈ ગયું છે અને બચ્ચો અત્યારે હજી છે ને થોડુંક કામ બાકી છે તો એ બધું કામકાજ કરી લઈએ. અને હવે પછી આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને thank you so much, આભાર બધાનો કોમેન્ટ કરે છે એ બદલ અને અમારા વીડિયો જોવે છે એ બદલ. આવો નવો હંમેશા અમને સપોર્ટ કરતા રહેજો અને અમારી કંઈ પણ ભૂલ થતી હોય તો અમને માફ કરતા રહેજો.